மனசோ இப்போ தந்தி அடிக்குது, மாமன் அடிக்கும் மத்தளம். சிரிப்போ இல்ல மின்னல் அடிக்குது, ஆசை பொண்ணுக்கு அச்சலம். புதுசா ஒரு வெக்கம் உரைக்குது, குடிச்சா ஒரு வெப்பம் அடிக்குது, வேட்டி ஒண்ணு சேலையத்தான் கட்டிக்கிட்டு சிக்கி தவிக்குது. மாலை தங்கம் மஞ்சள் தங்கம் மாத்து அடிக்கும் மங்கள தங்கம் ஓல தங்கம் ஒதுக்கு தங்கம் ஓங்கி கட்டிக்கும் புத்திக தங்கம் மாலை தங்கம் மஞ்சள் தங்கம் மாத்து அடிக்கும் மங்கள தங்கம் ஓல தங்கம் ஒதுக்கு தங்கம் ஓங்கி கட்டிக்கும் புத்திக தங்கம். மனசோ இப்போ தந்தி அடிக்குது, மாமன் அடிக்கும் மத்தள தங்கம்.
તો ફાઇનલી ગાઈઝ, અમે લોકો સુરજ ફન વર્લ્ડમાં પહોંચી ગયા છે. હવે અહીંયાથી ટિકિટ નીકાળવાની છે અને પછી એન્ટ્રી મળશે. તો આ છે સુરજ ફન વર્લ્ડ, તમે જોઈ શકો છો. તમે મારા વિડીયો જોઈતા હશો તો તમને યાદ આવી જ ગયું હશે. બસ હવે ફટાફટ અમારા ફ્રેન્ડ ટિકિટ નીકાળશે અને પછી એન્ટ્રી લઈએ. ઠીક છે ગાઈઝ, ફક્ત તમે એન્ટ્રી ગેટ તો જુઓ, કેવો શાનદાર એન્ટ્રી ગેટ છે. જો આવ્યા ભેગી જ મસ્તી ચાલુ. આ શું છે ત્યાં? ફોટો પાડો. આ ક્રિસમસ નું સજાવટ કરી છે સુરજ ફન વર્લ્ડમાં. Look good. આ છે સુરજ ફન વર્લ્ડ ગાઈઝ. ઘણી બધી રાઈડ છે અહીંયા. જોઈએ કઈ રાઈડમાં બેસીએ. ભાઈ, એમાં પેડ છે કે આ ટિકિટ છે? આ ટિકિટ છે કે પેડ છે? હે, આ ટિકિટ છે કે પેડ છે? મારે પણ બેસવું. હાલ ઓય, વિડીયો રેકોર્ડ કર.
ગાઈસ, ફૂલ એન્જોયમેન્ટ મતલબ હો રહી હે. અરે, ફૂલ એન્જોયમેન્ટ કરી રહ્યા છે રાઈડમાં. બે રાઈડ કમ્પ્લીટ કરી, હવે ત્રીજી રાઈડ નક્કી કરીએ કે ડેસિંગ કારમાં જઈએ કે બીજા કોઈમાં જઈએ. અરે, આપણી નેક્સ્ટ રાઈડ આ તો ડ્રાઈવર ડ્રાઈવર. તો ગાઈસ, અમારી ઓલમોસ્ટ થ્રી રાઈડ કમ્પ્લીટ થઈ ગઈ છે. નેક્સ્ટ રાઈડ માટે વિચાર કરી રહ્યા છે કે કઈ રાઈડમાં જવું છે. ઉપરની જે ટ્રેનની રાઈડ છે એમાં બચ્ચા પાર્ટી છે, તો ત્યાં તો રાઉન્ડ આવે એમ નહીં, એટલે કંઈક વિચારીએ કે કઈ રાઈડમાં જવું છે. એન્જોયમેન્ટ કરી રહ્યા છે. તમને વિચારતા હશો કે શું કરું, સમજી જશો તમે. બસ એન્જોય કરીએ બધા ફ્રેન્ડ સાથે, બીજું તો કઈ નહીં. બસ દુઃખ સુખ હવે જે હોય પછી સમજીશું કે શું મતલબ. ચલો, એ વાત છોડો, હું એ વાત નહીં કરવા માંગતો, બસ તમે એન્જોય કરો. ચલો ગાઈસ, અમારી નેક્સ્ટ રાઈડ છે આ બોટ. તો બધા ફ્રેન્ડ જઈ રહ્યા છે, હું પણ જાઉં. આપણી નેક્સ્ટ રાઈડ. ઓય, આવી ગયા બધા.
ભાઈ, બીક લાગે તો રોકી દે.
રોડ આપણી રાઈડ ચાલુ. માનવને મજા આવી, માનવને મજા આવી. આપણી જ પર્સન છે આમાં, બીજું કોઈ નહીં.
એક ઝટકી મારતે.
મોસ્ટ ઓફ આપણી જ પર્સન છે.
गाइस, थोड़ी सी वोमिट हो रही है, ज्यादा नहीं उठने दे.
મજા આવી ને માનવ?
જલ્દી ભાઈ, માનવ જઈએ તો પાછો ભગવાન ચાલુ દે. મને કઈ થતું નથી. હા, હવે મસ્તી કરે.
ચલો, રાઈડ કમ્પ્લીટ આપણી.
કેટલીક છે હવે?
હજી તો છે આપણી જોડે.
આપણી મેરે છે ને.
તો ગાઈઝ, ઓલમોસ્ટ રાઈડ કમ્પ્લીટ થઈ ગઈ છે, પણ હજી બી ટિકિટ બાકી છે, ઘણી ટિકિટ છે. મિત્રોએ તો ત્રણ રાઈડ થી ચાર રાઈડ એક જ રાઈડમાં કમ્પ્લીટ કરી છે. આ બોટમાં બધા લોકો એમાં જ જવા માંગે અને અમે એક જ રાઈડ કમ્પ્લીટ કરી. હવે વિચાર કરીએ કે કેમાં જવું, કેમ કે ટિકિટ હવે મતલબ ટિકિટ હજી પણ બચી હે, એવું નહીં ખતમ થઈ ગઈ. ટ્રેનમાં જવાની ખૂબ ઈચ્છા છે, બટ ટ્રેનમાં ટ્રાફિક કમ નહીં થતી, કેમ જવું? બટ આ લોકોએ તો ખૂબ એન્જોયમેન્ટ કરી છે બોટમાં. હજી છ બચી છે, તો તમારે આમાં જવું હોય તો જતા હો, જાઓ જા નહીં ભાઈ, એમાં ફૂલ ટ્રાફિક છે. સો ગાઈઝ, આજનો વ્લોગને હું અહીંયા જ એન્ડ કરું છું સુરજ ફન વર્લ્ડમાં, કેમ કે હવે ક્યાંય જવાનું નહીં, ડાયરેક્ટ ઘરે જવાનું છે. તો આજે જે કંઈ પણ એન્ટરટેનમેન્ટ કર્યું, જે કંઈ પણ એન્જોયમેન્ટ કરી, એ તમને બધું જોવા મળ્યું. આ બ્લોગ કેવો રહ્યો એ તમે મને કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને બ્લોગ પસંદ આવ્યો તો બ્લોગને લાઈક કરજો, ચેનલ પર નહીં હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આવા નવા બ્લોગ જોવા માટે કનેક્ટ રહેજો. અને થોડું મતલબ પ્રોબ્લેમ લાઈફમાં તો આવતા જ રહી છે, એના વિશે હું નહીં કહેવા માંગતો, કેમ કે એના વિશે હું કહેવા બેસીશ તો મતલબ શબ્દો ઓછા થશે મારા જોડે. એટલે ટેમ્પરરી મતલબ પ્રોબ્લેમ ટેમ્પરરી પણ હોય છે અને પરમનન્ટ પણ હોય છે. તો મારી લાઈફમાં પરમનન્ટ પ્રોબ્લેમ ચાલી રહી છે, મને એવું લાગે છે. જે કંઈ પણ હોય ચાલ્યા કરે, ઉદાસ ખુશ, બસ આ લાઈફ છે, વિતાવી લેશું. કોઈ પણ ભૂલ ચૂક થઈ હોય તો માફ કરજો. મળે નવા વ્લોગ સાથે, ત્યાં સુધી ટાટા, બાય બાય, રાધે રાધે.